લાંબી કતારો જોવા મળી રહી છે. જી હા, વસ્ત્રાલ મામલતદાર કચેરીની બહાર લોકોની લાંબી કતારો લાગી. આવકના દાખલા માટે પરેશાન થઈ રહ્યા છે લોકો. આવકના દાખલા માટે લોકોને ધસારો છતાં પણ વ્યવસ્થા શૂન્ય દેખાઈ રહી છે. લોકો આખરી ગરમીમાં તાપ સહન કરવા માટે મજબૂર બન્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સપના, લાંબી લાંબી કતારો ક્યાંના દ્રશ્યો છે? સપના?
બિલકુલ નિધિ, જે વસ્ત્રાલમાં આવેલું મામલતદારની કચેરી છે ત્યાંના આ પ્રકારના દ્રશ્યો છે. અને અગાઉ પણ જ્યારે પ્રશાસનને ખબર છે કે શિક્ષણ જે નવું સત્ર છે ચાલુ થવા જઈ રહ્યું છે, લોકોને આવકના દાખલાની જરૂર પડશે, ત્યારે નિશ્ચિત રૂપે લોકોનો ઘસારો હોય, પરંતુ આ પ્રકારની કોઈ જ અલાયદી વ્યવસ્થા વસ્ત્રાલના મામલતદાર કચેરીએ કરવામાં નથી આવી. 10:30 વાગે કચેરીનો ટાઈમ છે, જો કે એ ખુલતા પણ સમય લાગે તે પ્રકારની લોકોની ફરિયાદ છે. અને આ સામે જે અલાયદી વ્યવસ્થા કરવી જોઈએ, એક તરફ અમદાવાદમાં ગરમીનો પારો છે સખત આકરો છે, લોકોએ આકરા તાપનો સામનો કરવો પડે છે, બીજી તરફ કોઈ અલાયદી વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.